ચલો, આજે હું જાઉં છું રાજકોટ, કામ છે એટલે. હોટલ બસમાં બેસી ગયા છે અને હમણાં થોડીક વારમાં બસ ઉપડે, નીકળવી જોઈએ પછી ને રાજકોટ જઈને કેવી મોજ કરે ને બધું બતાવું છું, તો તમે વિડીયો બનાવી લેજો. પૂગી ગયા છે. આ બસો પાછી બધા ઊભી લઈ એટલે કેવડા આવે ને રસ્તાના પૂગ્યા છે. 4ના કલાક જેવું થયું છે, હજી રસ્તામાં પૂગ્યા છે. તો આજે પાછા આપણે એકલા જ છીએ, પહેલી વાર આવી છે એકલા રાજકોટ. મજા આવે ને એકલા આવી બધું શીખવી હવે એકલા એકલા ગાતા બધે. ને જોવી હવે કેટલા વાગે પૂગવી છે. રાતે બેઠા થઈ 10 વાગે, હવે કેટલા વાગે પૂગવી ને એ તમને ન્યા છે ને સવારે બધું કે આવો તો તમે વિડીયો બના લેજો. આગળના વિડીયો ન જોઈ તો જોઈ આવો.
ચોટીલાનો.
અટાણે અમે ચોટીલા આવી ગયા છે. ચોટીલાનો ડુંગર ચડવાનું નથી થતો, કેમ કે તહેવાર નથી ચડવાની. તો અટાણે હું પછી જીજાજી ને જીજી આવ્યા છે, બધા આવી છે ચોટીલા. પછી જોવી ક્યાં જ આવી આગળ, તો આગળ તમને મળાવી.
ફોટોગ્રાફી, સેલ્ફી, વિડીયો શૂટિંગ આ મનાય છે તોય હો. આગળ મોટા બાપુ અહીંયા હજી છે.
હવે હોટલમાં રોકાણા છે. અમારા ભાણકી બેન છે, બહુ તો હેલો. હેલો.
आपसे भी मिलकर बहुत खुशी हुई। Thank you so much.
જીજાજીના ખેતર આવ્યા છે, વાડીએ. આ વાડી છે. હા, બધી ગાયો, ભેહું એવું બધું છે. તમે એ દો દો ભેહું ને પછી આવું કપા બાજુ, ત્યાં તમને બતાવી કપા કેવડા છે ને બધું. તો તમે વિડીયો જોતા રહેજો, મજા આવશે. કહેતા હતા કપાઈ કે મોટા મોટા છે, તો જોવી કપા આપણે પહેલી વાર આવી છે જોવા, તો જોતા આવી. અટાણે વાડીએ નીકળ્યા છે અંદર, કપાની અંદર. તો આવડો આવડો કપા છે હજી. આગળ બધા મોટા મોટા કપા છે, તમને બતાવી. હા, બીક છે કાંટા ન વાગે તો. કાંટા નહીં વાગે ને? એવું છે તો વાંધો નહીં. અને હા ભાઈ, આપણને દેખાડે છે કપાને એ બધું. તો આપણે જાય જોવી કેવા કપા. કપા છે કે બીજું કાંઈ છે? કપા એક જ છે. તો બધી જમીન બધી જમીન છે. હવે આ મકાઈ હજી નાની છે, મોટી થાય, મોટી થાય ને હજી. ઓહો, હવે આપણાથી ને મોટી થવાની છે. તો વિડીયો જોતા રહેજો, આગળના ન જોઈ જોઈ આવજો. પછી જોઈ બીજું હું જોવા મળે. નવા ડેમ આવ્યા કે નવું જોઈને એવી. કપા તો મોટો લાગે છે. તો આ મોટો કપા થોડોક છે. કાંટાવાળી વસ્તુ બધું છે આમાં તો. બહુ આગળ હાલી હાલીને થાકી આવી. આપણે જેવડો કપા આવ્યો જો. આપણે જેવડો કપા કેટલો છે. આપણા છે ને ઊંચો તો અમુક તો છોડવા છે તે આપણા છે ને ઊંચા છે. ઓ ખાલી કેવડો કેવડો કપાસ છે. પછી સાઈડમાં પાછું બધું ઉગતું હોય, તુવેર ને બધું. તો આવા ઝાડવા છે. આ જો કાંટાવાળું, આને શું કહેવાય? હે, એરડા. હા, એરડા. વસમાં વસમાં એરડા છે.
એ દાદા છે. ઘણા કપાસ છે તો. કેટલા કિલો આમ અંદાજિત થતું હશે આ?
એક એક બે મણ નીકળે.
આ આટલામાં?
આ આખાઈમાં?
હા.
આખાઈમાં તો એક વાર વીણવી ને એટલે 100 મણ નીકળે.
હા, એક વાર વીણવી એટલે 100 વાલ નીકળે.
એવી ત્રણ વાર વીણી પડે એવી 100 મણ.
એ ત્રણ વાર વીણી પડે, 100 100 300 વાલ થઈ. ચાલો, કેટલો કપાસ છે આ ઘણો છે. તો અત્યારે આપણે આગળ દીધો બતાવવો હવે.
આગળ જે
તો અટાણે મેં કપાની અંદર આવી છે, ત્રીજું ખેતર આવ્યું એમાં. હા, તો એમ એ ભાઈ કહે કે આપણે ને દેખાડીએ કે અંદર એવડું મોટું છે કે જુઓ, આ જુઓ, એવડો મોટો. બધા એવડા જ છે આમ તો. વાતાવરણ મસ્ત છે, સુરત જેવું વાતાવરણ ને એનાથી મસ્ત. આમ જુઓ ખાલી, આ હા હા, એટલો કપાસ છે. આ થોડોક વધારે છે, આમ બધું વ્હાઈટ વ્હાઈટ જ દેખાય. હે,
આ ફાટી ગયો અને વીણી લેવાનું.
હા, ફાટી ગયો છે, આને કાટલી વીણી લેવાનો છે હવે.
આવી રીતે વીણવાનો જો
હવે આ ભાઈ વીણે છે.
આ રીતે લઈ લેવાનો આને.
હા, અને ઓલું બંધ ને લૂ બને ને.
હા, આ રૂ જ કહેવાય આને.
અચ્છા,
આની અંદર કપાસિયો નીકળે, એનું તેલ બને.
આની અંદર નીકળે કપાસિયા હજી.
હા હા, જો તમને દેખાડું.
આની અંદર કપાસિયા નીકળે, એનું આપણે તેલ આવી.
હા, જો આ બી રહ્યું ને, આનું તેલ બને અને આ રૂ રહ્યું, આનું કાપડ.
એ તો ખબર છે, તો વ્હાઈટ બધું થાય ને.
આપણે કપડાં પહેરીએ.
તો આખી જમીનમાં કપાસ ને કપાસ છે. જુઓ, જ્યાં સુધી નજર છે ત્યાં લગી એટલો બધો. આ થોડોક ફાટી ગયેલો છે એટલે થોડુંક વ્હાઈટ વ્હાઈટ દેખાય.
ઓલામાં બહુ ફાટી ગયું, જવું છે એમાં?
એ આઠેક નજર જોઈ લીધું તો હું તે તમે કપાસ જોઈ લો. હવે પાછા નીકળ્યો, હવે પછી જોવી બીજે ક્યાં ક્યાં આવી જઈએ. હવે કાંઈ ના તમે આગળ મેળવી.
એમ તને ફાવે તો પકડી લ્યો અને આ દબાવો. આંગળીનું બળ એ આવડે હોય ને એનું બળ રાખવાનું. એકની કલા વાપરવાની એમ. એમ થતા જેમ દવા.
સારું.
હા, બીજું બીજો પ્લાન્ટ છે, પાણીનો પ્લાન્ટ છે. આ જો, પાણીનો પણ પ્લાન્ટ છે, ખેતર છે, આ કારખાના છે, બધું છે એ લોકોને. તો આ પાણીનો મશીન ને એ બધું. બીજાજીને આપણા ત્રીજો પણ પનીર બનાવવાનું.
આમાંથી દૂધ બને સોયાબીનનું. એ દૂધ આમાં જાય. આમાંથી પછી આમાં લઈ લેવાનું, મોટર ચાલુ કરી. પછી આમાં ગરમ પાણી કરવાનું ફૂલ નીચે પોગી જાય ને ત્યાં લગી. પછી આ વાલ ખોલે, એ પાણી અહીંયાથી આમાં આવતું રહે. આ બધી નીકળી ગઈ છે. આમાં ફૂલ વરાળ આવે ને ગરમ, એ આમાં આવે એટલે દૂધ ગરમ થઈ જાય. પછી અહીંયા કાઢી લેવાનું, વાલ ખોલી. પછી એને ફાડી પનીર બની જાય.
તો એવી રીતના પ્લાન છે પનીર બનાવવાનો. તો આ પ્લાન. તો કાલે વાડીએ ગયા હતા ને આજે બધા સાંજે હુઈ ગયા, હોટલમાં જઈએ ખાઈને પછી હુઈ ગયા. અને હવે ઘોડા માથે જ આવી છે, ઘોડા છે તબેલો કાંક, ત્યાં જ આવી છે. પછી ત્યાંથી કંઈક મહાદેવનું મંદિર છે બહુ જૂનું, તો ત્યાં જવાનું છે. ને આ બેન તો શાંતિથી બેઠા છે અને કંઈ છે નહીં, નિંદા કરી લીધી એટલે. અને આજથી મારી બેને હવે વ્લોગ ચાલુ કરે છે, તમે ચેનલ મૂકી દે, એમાં સબસ્ક્રાઈબ, લાઇક ને કોમેન્ટ ને શેર વધારે કરજો, વધુમાં વધુ લોકોને એને સપોર્ટ કરજો. તો આપણે તબેલા જઈને મળવી. હવે ગુજરાતીના ઘોડી પાસે, દોસ્તારના ઘોડી પાસે આવી ગયા છે. આ ઘોડી છે ને હમણાં ફોટા બોટા પાડશું ને હાંકશું, લાડ કરશું, બધું કરવાનું છે. આ ઘોડી છે, આ દીદી નહીં, એનું ઘર છે આ એનું. આ ઘોડી આની ઉપર આપણે સવારી કરવાની છે ને ફોટા બોટા પાડવાના છે. તમને બતાવશું. એને બધું પેલાવે છે એનો સામાન, એટલે આમ સંઘાલે છે એ ભાઈ. પછી હવે તૈયાર થઈ જાય પછી ફોટા બોટા પાડવી, એટલે મજા આવે ને, હાઈ લાગે ઘોડા ફોટા હાલ આવે. તમને બતાવી લેવી, આગળ જઈને બતાવું તમને. ફોટો ફોટો પાડશું અને હાંકશું હવે, અને આગળ જઈને બતાવું, ફોટા પાડી લેવી. તો આપણે ઘોડી ઉપર ફોટાને બધું પાડી લીધું છે. એ હવે ઇન્સ્ટાગ્રામમાં આવી જાય, રીલ્સો બનાવી થોડી, પછી દીદી એને વ્લોગ બનાવ્યો અને વિડીયો ઉતાર્યા, ફોટા પાડ્યા. તો હવે આવી છે મહાદેવના મંદિરે, ત્યાં જઈને આપણે મળીએ.
થઈ ગઈ.
તો જય મહાદેવનું મંદિર અહીંથી 9 કિલોમીટર બાકી છે હવે.
મારું રેવા દે, આ એક હોવે છે.
તો હવે જોઈએ હવે 9 કિલોમીટર કેમ કાપીએ.
નહીં નહીં.
પાછા ભાનકી બેન રોવે બહુ પાછા. તો હવે 9 કિલોમીટર કાપવાનું છે. બસ જય મહાદેવ એમ તમને બતાવું.
પાઠ કરી નાખજે. લોકેશન હવે આવશે રોડ પર.
મારામાં તો ઉતરતો જ નથી કોઈ.
લાવો લાવો.
પછી ઓલી ડ્રાઈવ નું સોંગ ઉતાર.
ચાલુ ચાલુ રાખ.
હું બટા હું આમ જોઈ દીધી. અહીંયા અહીંયા અહીંયા.
ગયા છે ત્યાં ડુંગરમાંથી પાણી આવે છે એવું કહેતા હતા, જોઈ આવી. ડુંગરની માથે આવ્યા છે. તો હવે ત્યાં જઈને તમને બતાવી, તો આગળ જઈને તમને બતાવું, જોતા લેજો.
અડધો શીશો ભરતો જાય ઘરેથી.
તો અટાણે અમે આ જયા મહાદેવ મંદિર આવ્યા, તમે જોયું હશે આગળ. તો ત્યાં એવું છે કે ગમે એવો દુકાળ ગમે એવું આવે ને તો પાણી બંધ ત્યાં ન થાય. પાણી આવતું એટલે ટપકતું એટલે આમ જુઓ તમે. અને આ પાણી પીવાનું પ્રસાદી કહેવાય આમ તો. ત્યાં ગંગાનું પાણી આવે, ચોખ્ખું પાણી જ આવે, ગમે એવું પાણી હોય પણ પીવો એટલે આમ ચોખ્ખું જ આવે એમ. તો ત્યાં આ મંદિર કેટલું જૂનું છે? મંદિર કેટલું જૂનું? 2000 વર્ષ જૂનું મંદિર છે આ જયા મહાદેવ મંદિર. તો તમે જુઓ ખાલી કેવું આમ પાણી ટપકે છે. અને આ દીદી જેનો નવો બ્લોગ શરૂ થાય છે હવે, તો એને સપોર્ટ કરતા હોય તમને આઈડી મૂકી દઈ હું.
જો આજે પાણી પડે છે ને 24 કલાક.
તો તમને આગળ મળવી. દર્શન કરીને ઉપર આવ્યા. એનું લોકેશન જુઓ ખાલી કેવું મસ્ત, ફોટો પડાય એવું બધું. આ બધું એનું ઉપરનું છે. તો અહીંયા ફોટોગ્રાફીને બધું કરશું એ બધું કરતો ને આમે ડુંગર કાંઈ ના તમે જો આગળ જઈને ગયા છે. હું આ વાણી બેન એ બિસ્કીટ ખાય છે. તોફાન બહુ કરે એટલે એને વાડી લેતા એવા. હા, ભેહું બધું છે. આટા બાજુ થોડી ગરમી જેવું લાગે છે, વરસાદ આવે એવું લાગે છે. હવે જોવી આવે કે ન આવે. એટલે વાડીએ આ ભાણી બેન હાસવાના છે સાંજે, પછી સાંજે હોટલમાં ખાઈને પાછું સુરત જવાનું. સુરત જઈને પાછા બધાને મળાવી, મિતભાઈને બધાને. અને વીડિયો હમણાં 2 દિવસ નહીં આવ્યા હોય, પાછા રેગ્યુલર આવવા મળશે. તમે સપોર્ટ કરતા રહેજો અને વધુ વધુ લોકોને શેર કરજો. અત્યારે આપણે બધે રેખડાનું બધું કર્યું, હવે ચોટીલાથી હવે જ આવી છે ઘરે બસમાં બેન. તો હવે આ વ્લોગ આ પૂરો કર્યો છે. તો મજા આવી હોય તો લાઈક, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. વધુમાં વધુ લોકોને શેર કરજો.